નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું ગુજરાતમાં તાપમાન કેટલું રહેશે, આવનારા દિવસોમાં ભારતમાં વાવાઝોડાની શક્યતા છે અને ગુજરાતમાં શું વરસાદ પડશે કે કેમ, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં આપી દઈશું. મિત્રો, પ્રથમ વાત કરીએ તો હીટ વેવની આગાહી. રાજ્યમાં આકાશમાંથી જાણે કે અગનવર્ષા વરસી રહી છે. ગઈકાલે 5 શહેરોનું તાપમાન 45 ડિગ્રીને આંબી ગયું હતું, જેમાં અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગર, અમરેલી, કંડલામાં તો ગરમીએ ભૂકા કાઢી નાખ્યા હતા. 45.4 ડિગ્રી સાથે સુરેન્દ્રનગર હોટેસ્ટ સિટી રહ્યું છે. આ બાજુ હવામાન વિભાગે ફરીથી ધગધગતી આગાહી કરી છે. તે મુજબ તેમણે જણાવ્યું હતું કે 21, 22 અને 23મીએ બનાસકાંઠા, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, પાટણ, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ભાવનગર, સુરત, વલસાડ, જૂનાગઢ, પોરબંદર, રાજકોટમાં હીટવેવની શક્યતા વર્ણવવામાં આવી છે. ત્યારે મિત્રો, બીજી તરફ વાત કરી દઈએ તો અત્યારે જ્યારે આ વાવાઝોડું બનવાનું શરૂ થઈ ગયું છે, ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદની આગાહી છે. મિત્રો, નોંધી લો તારીખે, આ તારીખે મચાવશે તબાહી વાવાઝોડું. મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો આ કઈ સિસ્ટમ કામ કરી રહી છે? તો મિત્રો, અત્યારે જે વાવાઝોડું છે તે બંગાળની ખાડીમાં ધીમે ધીમે સક્રિય થઈ ચૂક્યું છે અને તે LLC એટલે કે લો લેવલનું સર્ક્યુલેશન અત્યારે ઊભું થઈ ગયું છે. એટલે કે પ્રાથમિક તબક્કાનું જે ફર્સ્ટ સ્ટેજનું વાવાઝોડું છે તે ધીમે ધીમે તે પ્રક્રિયા બનવાની શરૂ થઈ ગઈ છે. આવનારા દિવસોમાં તે લો પ્રેશરથી લઈને વેલ માર્ક લો પ્રેશર સુધી સર્જાય અને ડિપ્રેશનથી માંડીને ડીપ ડિપ્રેશન સુધી જાય તેવી શક્યતા છે. પરંતુ અમારા અંદાજ મુજબ આ વાવાઝોડું ઘણું બધું તાકાતવાળું નહીં હોઈ શકે. કદાચ તેના અંદાજિત 80થી લઈને 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય, જે તે વિસ્તારોમાં વરસાદથી તબાહી થાય, પવનને કારણે નુકસાની થાય. પરંતુ જે તોકતે જેવા વાવાઝોડા ભારે હતા તેના અનુસંધાનમાં આ વાવાઝોડું થોડું નબળું હોય તેવું પણ દેખાઈ રહ્યું છે, કારણ કે તેનો જે કેન્દ્રબિંદુનો પોઈન્ટ છે તે ઘણો ઓછો દેખાઈ રહ્યો છે અને આ વાવાઝોડું છે છૂટું છવાયું હોઈ શકે છે, જેના ભાગરૂપે થઈને કોઈ પર્ટિક્યુલર એક વિસ્તારને તે અસર કરે તેવી શક્યતા ઓછી છે. બીજી તરફ અરબી સમુદ્ર અને બંગાળની ખાડી બંને એક સાથે એક્ટિવ થઈ ચૂકી છે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારત અને પૂર્વ ભારતના અનેક વિસ્તારમાં હજુ પણ જોરદાર વરસાદની શક્યતા છે. દક્ષિણ ભારત આગામી 10 દિવસ સુધી હજુ પણ વરસાદ જોશે અને જે ગુજરાતીઓ જે ફરવાના શોખીન છે, કેરળ સુધી ફરવા ગયા છે, ત્યાં અનેક વિસ્તારોમાં તો ભારે તબાહી થઈ છે અને અમુક વિસ્તારોમાં તો પ્રવાસન સ્થળોમાં બંધ પણ કરી દેવામાં આવ્યા છે. એટલે મિત્રો, જે પણ ગુજરાતીઓ ગયા હોય તેમને થોડા સાવચેત રાખજો, એલર્ટ રાખજો. બીજી તરફ મિત્રો, અત્યારે જ્યારે એક ક્લાઉડ બેઝ ફોર્મેશન અને રેન બેઝ ફોર્મેશન અત્યારે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં સર્જાઈ ગયું છે, જેના ભાગરૂપે થઈને મહારાષ્ટ્રથી લઈને કેરળ સુધી એક વરસાદની ટફ રેખા સર્જાશે આવનારા દિવસોમાં આ જે વાવાઝોડું છે તે દક્ષિણ પૂર્વ ભારતના અનેક વિસ્તારોને હિટ કરે તેવી શક્યતા છે અને મધ્ય ભારત સુધી તેની અસર જોવા મળે તેવી શક્યતા છે. જેના ભાગરૂપે થઈને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર ઉપરાંત ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારોમાં પણ વરસાદી વાતાવરણ સર્જાશે. કોઈ કોઈ વિસ્તારમાં આંધી તોફાન સાથે વંટોળ પણ આવી શકે તેવી સંભાવના છે. એટલે મિત્રો, ઓવરઓલ જણાવીએ કે મહારાષ્ટ્ર તરફ જ્યારે પણ સિસ્ટમની અસર થતી હોય છે, જેની અસર ગુજરાતને પણ જોવા મળતી હોય છે. એટલે મિત્રો, થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. બીજી તરફ મિત્રો, ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એક નબળું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાયું છે. તેની કોઈ ઝાઝી અસર ઉત્તર ભારત અને ગુજરાત સુધી તેની અસર થાય તેવી શક્યતા ઓછી છે. ત્યારે બીજી તરફ આવનારા દિવસોમાં પણ એક ફરીથી ડબલ્યુડી આવી શકે તેવી શક્યતા છે, પરંતુ અત્યારે જે ડબલ્યુડી આવી રહ્યા છે તે ઘણા ડબલ્યુડી નબળા છે, એટલે તેની કોઈ અસર ગુજરાત, રાજસ્થાન સહિત મધ્ય ભારતમાં થતી જોવા નથી મળી. પરંતુ ચોક્કસથી અત્યારે આપણે જણાવ્યું કે પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ ગઈ છે. ગુજરાત સહિત દક્ષિણ ભારતના અનેક ભાગોમાં પણ ધીમે ધીમે વાતાવરણમાં પલટો આવશે અને 31 મે સુધીમાં તો ચોમાસું પણ ધીમે ધીમે સક્રિય થાય તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે અને એકંદરે આ વખતે ચોમાસું વહેલું પણ આવી જાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. પરંતુ મિત્રો, જો કોઈ સિસ્ટમમાં તેને અવરોધ કરે તો ચોમાસાની જે ગતિ છે તે નબળી પણ પડી શકે છે, એ આવનારા દિવસોમાં ખ્યાલ આવશે. પરંતુ પ્રાથમિક તબક્કે જોતા અત્યારે ચોમાસું વહેલું આવી શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. હવે મિત્રો, એક લો ક્લાઉડ ફોર્મેશનના માધ્યમથી તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે અત્યારે વરસાદી વાદળો ક્યાં છે. તો અત્યારે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી એક્ટિવ થઈ ચૂકી છે. દક્ષિણ ભારત સહિત પૂર્વ ભારતના અનેક વિસ્તારમાં વરસાદી વાદળો જોવા મળી રહ્યા છે અને આગામી દિવસોમાં મધ્ય ભારત સુધી તેની શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો, તારીખ પ્રમાણે ફટાફટ આપણે જોતા રહીશું. તે મુજબ ગુજરાતમાં તો તારીખ 24, 25 તારીખથી તે લઈને 31 તારીખ સુધી વાદળછાયું વાતાવરણ જોવા મળે. અનેક વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. તમે જોઈ શકો છો કે તારીખ 23 અને 24 બાદ છૂટું છવાયું એક વાદળછાયું વાતાવરણ લો ક્લાઉડ ફોર્મેશન પર સર્જાઈ જશે, જેની અસર દક્ષિણ ભારત સહિત પૂર્વ ભારતના અનેક ભાગોમાં જોવા મળશે. 24 તારીખથી જ ગુજરાતના કહી શકાય તટીય વિસ્તારો, જેમાં સૌરાષ્ટ્રનો દરિયાપટ્ટી વિસ્તાર હોય, કચ્છનો દરિયાપટ્ટી વિસ્તાર હોય, તેમાં લો ક્લાઉડ ફોર્મેશન મિત્રો બનવાનું શરૂ થઈ જશે અને તારીખ 25 તારીખથી જ તેનું સ્વરૂપ ધારણ કરે તેવી શક્યતા છે. અને તારીખ 25થી લઈને 31 તારીખ સુધીમાં ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે અને આ વખતે જે વરસાદ હશે તે તોફાની વરસાદ પણ હોઈ શકે તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે. તારીખ 25, 26 તારીખથી જ આ લો ક્લાઉડ ફોર્મેશન વધારે મજબૂત સર્જાશે અને જે અરબી સમુદ્રના ભેજવાળા પવનો છે તે પણ ગુજરાતને મળશે. એટલે મિત્રો, ફક્ત ને ફક્ત વાવાઝોડાની અસર નહીં માનતા, અત્યારે અરબી સમુદ્રની સિસ્ટમો પણ ગુજરાતને અસર કરી રહી છે. તે પ્રમાણે તમે જોઈ શકો છો કે તારીખ 26, 27 તારીખની આસપાસ પણ ગુજરાતમાં એક વરસાદની શક્યતા રહેલી છે, જેમાં સૌરાષ્ટ્રના અનેક વિસ્તારો, જેમાં જામનગર, જુનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, અમરેલી, ભાવનગરના પણ અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. તારીખ 28થી લઈને 30 તારીખનું જે સેશન છે તેમાં બનાસકાંઠા, સાબરકાંઠા ઉપરાંત ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, માંડવી, મુન્દ્રા, અબડાસા વગેરે વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં પણ છૂટોછવાયો વરસાદ ઉપરાંત મધ્ય ગુજરાતના ગાંધીનગર ઉપરાંત ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરાના પણ કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી થાય અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીના પણ કોઈ કોઈ વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ થાય તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે. એટલે મિત્રો, લો ક્લાઉડ ફોર્મેશન વધારે મજબૂત સર્જાય, જેની અસર આપણને 31 મે સુધી ચોક્કસથી જોવા મળનારી છે. બીજી તરફ ભેજવાળા પવનોને કારણે જોરદાર ગરમીનો અહેસાસ થશે. હજુ પણ ગુજરાતમાં 45 ડિગ્રી કરતાં વધુ ગરમીનો પારો જોવા મળે તેવી શક્યતા છે. એટલે મિત્રો, હીટવેવ અને એક કહી શકાય કે હીટ સ્ટ્રોક પણ આવી શકે તેવી શક્યતા છે, એટલે થોડા સાચવજો અને એલર્ટ રહેજો. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનનું લેટેસ્ટ અપડેટ લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.